જો હું જુનાગઢ જઉં છું બરાબર, તે ચાર પાંચ દાડા અઠવાડિયે તો રહેવાનો જ છું બરાબર ને?
બરોબર.
પેક કરી દીધું બધું?
ઉવા કોબળો બોબળો બધું મેલું, ઢાટ પડો એટલે.
લાવ જમણા હાથે હાલો.
હવે એમાં ચો જમણો ડાફો કરવાના આવે છે તમારે?
હા તો જમણા હાથે પકડો, જુનાગઢ જવાનું છે.
આ પણ મા માટે હું લાવશો?
હું લાવું કે સુમી તારા માટે હું લાવું પાર્લેજી?
એ તો કે હું એની ગીગી છું તો મા માટે પાર્લેજી લાવશો?
તાર હું લાવવાનું છે?
મા માટે આમ કોઈ ખારું લાવજો કે તમે જાતે.
હું લાવું ચામો ખાન બિસ્કીટ?
બિસ્કિટ પાસે બિસ્કિટ.
તાર હું લાવવાનું છે?
એક કામ કરજો, મા માટે હેરો લાવજો, પછી બોધણી લાવજો હારી.
હા ઓહો
અત્યારે તો છે મસ્ત બોધણી આવી હે.
હા એવું?
ઓવા.
હાલો તારા માટે બોધની, પછી હેર્યો, પછી કોણની બુટ્ટી.
હમ હમ હા, તમે ગમે એવું એવું હારું હારું લાવજો પાછા. ના હું તો કજ્જો કરે હો ઘેર ના એમ આયા તો.
હા અલે ગોડી તારા ઓલે હું ભૂલતો છું, આ તો બે ઘડીક મજા.
હારું એ હારતા હો.
હા હું બધું લેતા. અરે હાચવી લેજો ને.
અમે તો હાચવીને ઘરમાં જ છીએ, પણ તમે જજો એટલે હાચવીને જજો ને હાચવીને આવજો.
હા
આ ઘઉં તારા જેવા હ, ચોક ચોક ઉગ્યા હ.
તો સોની મોની નેદવાન કર ના કે થાપે પેલા પાળિયામ જાય હમણો.
હો થાપો આલો, બીજું કોઈ આલ્યું હો જિંદગીમાં?
વાત કરી હતી.
આ પેલાની બૈરી છે એવી, આમ પેલા એના આદમી છે એવું બધું લાઈન આલો હ.
ના ના, આખો દાડો કોક ના જો ખારી જીભ વાપરીએ ને તો આપણા ઘેર સારું થાય.
હારી જીભ નહીં કોઈ કાળી જીભ મારી. આ જોજો હે, આ જોજો હે લોકોને, આ જોજો, આ લાવો કો કોક પાવડર બાવડર, પેલો તેજાબ બેજાબ નો પાવડર લાવો, નાખી દો બધું હળગીને બળી જાય બધું, પાર આવી જાય.
કાળી જીભ છે ને આ ખાલી એ થોબડાના ધોળો મોય તો હા કદી હારું આમ શબ્દો બે ચાર હારા બોલો ને તો ઉપર વાળા તમારા ઓય જુઓ, ઈ જોયા આગળ ઓય જુઓ.
જો ને તારે આ તમારી મહેનત, હા મારી મહેનત આવી ના હોય. અને આ જોજો આ લોકોને કેવું ઘાસ ને બાસ ઉગ્યો, કશે લેવા જતા નહીં લોકોના બૈરા પોટલા, મારો પોટલા કરી કરીને આ મારું માથું ફાટી ગયું રોજ દવાઓ ઘડી ઘડી.
કહું આ વાબા હેડો ને તરત કે આ પેલી ઠેલી નથી લેવાની, પેલી ઠેલી લેવાની હતી.
તો તારા આટલા વર્ષથી હું વાવો હો, તમને ખાતરમાં ખબર પડતી નહીં. આ જોજો, આ ઘઉં કહેવાય, આ ઘઉં કહેવાય, આ આવા થવા જોવા હાલ, આ આવા થવા જોવા.
હા ઓમ ના તો મરી જાય ને તો કોઈ ચેડી રોવા વાળું નહીં. મારે એકલા ચેટલી ઉપાડીને લઈ જાઉં હું તને.
અ એ બસ તમે મારે મરવાની વાર જોવો,
મરવાની વાર જો કોઈ દાડો સારું નહીં બોલવાનું.
બીજી લાવી હે એટલા મરવાની વાર જોવો હો, મારે ખબર હે.
સ્ટાર્ટ.
હવે બીજી લાવી હે તમારે એટલા.
હવે તું લાવી એ નેટ પાર પડી થારું હોય, બીજી ની ચો વાત કરી.
તારો હા કોઈ આલે નહીં તો હું રહું, તમને કોઈ રે નહીં.
આખા ગામમાં હું વાતો થઈ ખબર કે આખા ગામમાં બધાનો બૈરો હારો પણ આ પકલાનું બૈરું ખોટું.
હા હા તે જોવા આવે હા ઘેર કે મારો ધણી શું કરે?
ટે ટે ચાલુ રાખી એટલે પછી
હા તારે હું તો જવું પેલા કપા જોવા, એમાં શીખા હું દાંત વાળ્યો હો, તમે ઊંધા પડ્યા તા તઈ.
શિખર એફએમ રેડિયો છે શું એકે સ્ટેશન જ બંધ થતું નહીં.
આ જો ને, જો ને આનો લચકો તો જો કેવો લીલો સમજાય. હું તો આને જોઈ જે આ લીલો થઈ રહ્યો હોય ને, હું તો હુકાઈ જઈ, અંદર હુકાઈ રહી હું, કાળજુ મારું તો બળી જાય. આ એક એવી દવા લાઈન નાખી દઉં ને આની અંદર એને બધો હળગી જાય એમ. જો હળ આને થવા તો નહીં જ દેવો, ખબર નહીં કે છે ને બધા કા બહુ બળતરી, એટલે બળતરી બનીને જ બતાવું હવે મારે. જો બાપ મારો તો આ જો ને, આ જોજા ચેવો થાય, આમ જીવ અંદરથી કપાઈ જાય મારો તો. આ રહી ને પેલી મારી આ દુશ્મન રહી ને, એનો હાર્યો. એક કામ કરો, આમ આવી જાઓ અંદર.
શું છે?
આ શું કરો હો?
આ બારવન કરું છું, નહીં દેખાતું હું કરું છું?
એમ નહીં, આ શેઢો કાપી નાખો અંદર, મારા ખેતરમાં આવી જાઓ. શેઢો કાપીને હેડવાનો રસ્તો જ નહીં રાખવો આપણે.
આ શિખર ચોથી કાળ મુઠી આઈને
તારે રોજ રોજ હોળ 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 હોળ, રોજ શેઢો હોળ હોળ કરે રોજ.
આ નહીં હોરી નાખ્યો કોઈ તારા ખેતરમાં. આ આટલે તો આવે બધું. આ જો
આ અમારી પાડ જો અને તમારી જો ચેવડી મોટી હે અમારે. હા
તે તમાર તમે જ કાપ કાપ કર્યું છે, અમે જ કદી ઓમાં આયા નહીં.
તારે એ હો રોજ ધીમે ધીમે થોડું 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 કરીને અંદર સીધા ખેતરમાં.
ભાઈ તારું જ બધું લઈ લીધું.
તારે
હા, અમાર તો જે પેલા રાજભાને પેલા ખૂણા એ બાયડી કદી હું નાખે.
હો તમને બધી બાયડીઓ તમને હાઈ લાગે, એક મારા પર ઝેર હ, બધા આખા ગામના મારા પર ઝેર આવે હ, હું જ દેખાવ.
તે પણ તું સી એવી
તારે નવે નો તમાકુડો વાઈને બેઠા છે, ખબર હે મન?
તારા કપા નહીં થયા એટલે કોકના ઉપર હું કા દાજ કાઢી છે?
સોના છે મારા કપા થશે એવા થશે ને સબ તમારા માથા ઉપરથી નહીં સીધા લેબડાથી અધર અધર થશે.
હા તે ઉપર ચડીને વેણજે, પછી પડી ના વર રાખજે.
હા તે ઉપર સીડીઓ મેલવી પડશે મારે તો, સીડીઓ મેળે તાર તો કપા હાથમાં આવશે મારા.
સુખી આવી જશે જીબડો કાઢવા.
તારે રોજ હોળ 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 કરે હ, ખબર જ પડતી નહીં. આગળ એટલે હવે હવે કરતા નહીં ને મજા નહીં આવે. હોવા હું કરવા કામ તમારા નોકર મેલેલા હોય, તારા નોકર મેલેલા
હા તો લે તું કરી દે, લે તાર જેટલા પેલું એ કરવાનું એટલે કરી. વાત કરે છે ભાઈ.
જારે જોવો તારે બસ હોળ હોળ હોળ, જારે જોવો તાર પાયડો પાવડો લઈ ઊંધે મંડેલો જો ડોહલો.
તે ખેતરમાં મજૂરી હવ કરે તાર ના ઘેર કોઈ પડ્યા રહીએ, કોણ ખાવા હાલવા આવશે? પડ્યા રહેવું ઘેર ધોકી આવી જાય ક્ષેત્રમાં મંડ્યારી. તે કોમ કરશું તાણી તો ખાવું કોક. આખો દાડો ભાઈ જમવાનું તો બધું લઈ લીધું હોય એમ.
આ એવી તો ચેવી હ પેલી સુનીતા રાજભાની વહુ, તો આખો દાડો લોકો કે રાજભાની વહુ સુનીતા ચેવી હારી હ, ચેવી હારી હ. એવી તો ચેવી મોટી મહારાણી વિક્ટોરિયા હ, જોવી પડશે મારે એને. અને એમ કે હ લોકો કે એ બેનો પ્રેમ તો કદી આમ ચેવો હ કે બે જણા આમ ચેવા રે હ કે જણા આમ એક આમ એક જ ડાળના પંખી કહેવાય ને એવા બે જણા રે હ. પણ મારા હોતે હુએ તો આ ખેતીનું કોઈ આવતું નહીં તો માણસોનું શું આવવાનું હ? અરે જમ ગમે એવો પ્રેમ હશે ને તો આ આ ટીના તોડાવતા આવડે હ. જો ખાલી હાથમાં આવી જવા દો, ખાલી થોડું આમ જોઈ જવું ને બે જણાનું, આ હળી મારી નહીં કે પૂરું પિક્ચર જો તારા
હું જુનાગઢથી થાકી રહું, તું મને તમાકુ.
આ જોકી પણ નકરું ઠૂંઠિયું આવી ગયું, તને કેટલા હાથ દાડાથી વાટ જોઈ રહ્યો હું.
અલા ટુંટિયા તો દવા લાવી છોટી દે તો તો કમ્પ્લીટ થઈ જા.
પણ ચી દવા લાવવાની પહેલી વખત તમાકુ વાઈ મુઈ,
એટલે આ દવા આવે છે તો તું કહેજે દુકાન વાળા હાલ દે યાર. શું યાર?
તારે અંગાત આપવું પડશે.
ના હું નહીં આવું, હું થાચી રહેલો હું.
ચમ
નવ હજાર નવસો નવ્વાણું પગાર તો ચડે મુએ.
તે તને હું નતું કીધું કે મને લઈ જજે.
જુનાગઢ જે તાર હું નાયો નહીં.
તે ઘેર તો રાતનો આવ્યો નહીં તો લે આવું તું.
દવા છોટી ટ્રેક્ટરથી હળીને અને નેનો રિયા છોટી દેજે.
હા પેલો લઈને આવી તો જો.
દવા નાખવાની હેલે
હા હવે હવે મારે મારું નાટક ચાલુ કરવું પડશે. હો
નાખવાની આવે ખાતર ગોળે.
ઓ બાપા રે, ઓ માં, ઓ કોકા, મને હાફ કરડ્યો.
અરે
એ આવો
લે દોડ દોડ, હે વાય, અલે હું થયું?
બાપા રે, ઓહો જોજો એ રાજભા, જો એ મને હાફ કરડ્યો, એ હાફ કરડ્યો.
લે હું થયું? હે લે હાફ કર્યો ઉપર બરાબર.
ચોથી કાળોતરો આયો
પગલા પગલા તો ફીર બાંધવી પડશે નસ.
ભાઈ, એટલે નહીં કરડ્યો, આ અંગૂઠે કરડ્યો હો, આટલે બધે નહીં કરડ્યો.
હા અંગૂઠો લાવો લાવો લાવો, ફીર બાંધી દો.
તારે આ કરડ્યો આટલે બધે જો.
કઈને બેહી રહી.
દાંતેડું હો.
હોવે નહીં દાંતેડું નહીં, લા લા હું પકડું.
અને આ શું કરો હો તમે? આ તમે શરમ આવો, કોકની બાયડીના ટોટિયા ચાલી રહ્યા હો.
એ તો હાફ કરી હો.
અચ્છા દેખાય હે હાફ?
ચો હાફ કરડ્યો હો મને, મને ચોય હાફ કરડ્યો નહીં બાપા.
તમે બચ્ચા કા હાફ કર્યો બતાવજો લી તું.
કા હાલ બૂમ પાડતા તમે?
આ તો રાજભાઈ મને હોય બેહાડી કોઈ બેહવા વાતો કરી આપડે, પણ એ બેહાડા મેં કીધું કોઈ કોમ હશે, મને શી ખબર કે ચમ બેહાડી હે.
તો તને લાજ આવક નહીં આવતી હોય તો બિહાર હતો.
પૂછ તાર ધણીના, તારા
ઊભી થા તું, ઊભી થા સોની માની.
ઓ ઓ કાચી,
આમ શરમ આવતી નહીં, લાગતી નહીં, લાગી રહે શેઢે બેહી રીતે.
તો તારા ધણીને પૂછ ને, પણ હું લે બોલાવે હ, હું જતા ના મારે ચોય હાફ કરડ્યો નહીં, તારે કશે કરડ્યો નહીં, હું તો હાજી હું જો.
તે તું તો આમ હાફ હાફ કઈ હાથનો હાફ કાઢ્યો તો ચો કાઢ્યો બતાવજે, બતાવજે ચો કાઢ્યો. અને તમે કેમ ટોટિયા ઝાલીને બેઠા હતા?
તારે તો એ તો મને કે તમારા પગ કેવા એમ કઈ મને પૂછતા હતા. પૂછો અરે આ તો તમારા ઘરવાળાને, પણ મને છે ને લાજ આવે.
તો પણ તને લાજ નહીં આવતી?
મેં કીધું મારા પગમાં કોક હશે વળી, કે મેં કીધું કદાચ કોક ચોરણ.
તને કોકના આદમી જોડે શેઢે આવીને બેહીને વાતો કરી રહી હે,
હેડ હેડ તાર ઘરવાળાને પૂછ, તાર ઘરવાળો ચેવો, મને હું કઈ રહી હ.
આ તો નકો એ હું ચા તમારે બધું
તો તમે જ બોલાય ને ઓયથી દોડતા દોડતા આયા. હું તો મારા આ ચાર ને બાર બધું વાળતી હતી.
તમને શરમ આવક નહીં આવતી?
પણ મારો વાક નહીં, એ તો બૂમ પાડતા કે મને હાફ કરે હાફ કરે.
તારે વળી
હું
ચોય મેં તો આ રહ્યો, મેં બુઓ પાડી તો કોઈ દે તારે
તો હાફ કાઢે તો હાકા મરતી ની મરવા દે આવી હતી તો.
એ સાચું બોલે લે, સાચું બોલ.
ચોય બુઓ પાડી નહીં, મેં પાડી હે બુઓ તારે.
મને ખબર નહીં, હું તો વાથે નીકળ્યો તો આ બે જણા બેઠો તો જોયો તો ખાલી.
તું મને તમાકુ જોવા લઈને આવ્યો તારે તું.
હા
મને નહીં ખબર ચાલે તું મારા ઘરે તમાકુ જોવા આવ્યો.
એટલે આપણે બે અંગાયા તો કે મારે તમાકુ ટૂંટી આવ્યું હોય, મુકે દવા છોડો.
મને યાદ જ નહીં યાર.
હવે હાચી કોઈ કોઈ હા મને એ કહી દો હવે તમારે.
માર તો કોઈ નહીં યાર. આ તો
તો તમ ટોટીઓ ચાલે તો તમે
એ કહેતા કે મને હાફ કરે તે હું રૂમાલ બાંધતો હતો યાર ના ચડો.
અરે એ કે તમારો પગ બતાવજો, મેં કીધું કોક ખોવણું હશે,
આ તો મન લાગ્યું
તું તો બંધ થા ને, તું આમ હેડવાન કર, તું તો આખો દાડી હેડ આમ તાણો.
મેં કીધું હેડો તારા ઘણી ધણી લઈ જવા છે. હેડ તારા ઘરવાળા મારો પગ પકડ્યો તો એના ડોળા ફૂટી જાય, આખા ગામમાં ચક્કર વક્કર ફરતો હોય.
તું ઊભી રહે સોની માની, હું જોઉં છું એમ નહીં.
હા તે જોઈ લે.
અને તમારે તમારે એમ કહેજો, તમને મેં સારી રીતે આટલું બધું રાખું હું, તમે સારી રીતે જાત્રાએ મેલ્યા અને તમને લાજ નહીં આવતી લગી રે?
પણ સુબી હું તો દર પૂનમ ભરવા જઉં, રાતે ભજનમાં જઉં.
એટલે પૂનમ કે પછી
પછી તું કહેતી તો હું દીવો બાલો, પણ હું આ પગલું નહીં ભર્યું.
હા હા માણસ તો જો કે પૂનમ ભરવા જવું આટલું આ આટલું ખોટું બોલે.
જો તમારે તમે એક વાત કહું, તારે આ રીતના ધંધા કરવા હોય ને તો કરે જા, હું તો હેડી મારા ઘેર.
હા
હું જોયા તા, આ તો એખાણ બેઠા હતા તે હું ભાડી ગયો તે હું તમને કહેવા આવ્યો.
તું એ ભેગો એવો જ છે, તું એ એમના ભેગું એ ન તારા કરે જા, હું તો હેડી તાણા મારા ઘેર.
અરે સુબી મારો વાંક નહીં.
નહીં મારા મારા રહેવું જ નહીં
શું ચાલે એ?
અરે જો ને રાજભા મારા પગ પકડા, બોલો આઈ
ને, મારે રહેવું જ નહીં.
શું ચાલે રાજુ?
આઈ
શું થયું?
અલ્યા પકાભાઈ, અલ્યા પકાભાઈ મારું ઘર ભાગે યાર, હું છે?
ઓય ભાભી, ઓય ઓય
તારે
ચંપલ થયું, મને આખી વાત કરો.
આ
અલ્યા
તમે મારું અભળો ને, તારે મારું અભળતા નહીં.
તમારા બૈરાને સમજાવો પેલા, લોકોના આદમીઓ જોડે પગ પકડાવી લાજ વગરની.
આ મને તો મારો હો, કોને મારો ને
આ વાનો જ પગ.
પકાભાઈ મારી વાત સાંભળો. તમારી બાયડી કે કે મને હાફ કરે, હું પીણી હતું દોડીને હોય આવ્યો તો અત્યારે મારી બાયડી ના બે જણા આવ્યો.
હા હવે બંધ, હા હવે બંધ થઈ જો.
મને ચોય.
હમણાં આવજી. સાચું બોલ નકર મેલું. સાચું બોલ. આ વાનું જ કોક કાવતરું હોય છે લે. આ સાચું બોલ.
સાચી વાત છે.
હું સાચું કહું?
ધીરે તો
હા ઓભળો,
એમ નહીં, આ ત- આ એ લો- તમે તમને આ શેઢે બે બેન લોકોના પગો પકડાવી, તમને શરમ નહીં આવતી યાર?
આ રહી ને,
હે,
હા,
આ તો કાળી નાગણ જેવી છે.
હું વાત કરો
હોવા ભાભી, તમે ના પેલું ના કરતો. રાજભા બચારા આખી જિંદગી અમે ગામમાં જોઈએ તોય હોવાની રાજ નહીં. ચો હાફ કર્યો બતા બતા, લા લા ધાર્યું લા ને અંગૂઠો કાપી નાખું તો સોની મોની બી જાય.
નહીં કઈડ્યો, પણ નહીં કઈડ્યો, ચોય નહીં કઈડ્યો.
તું તો વાજ ભૂર્યા છે.
આ આ આ રહ્યો ને, આ આ બહુ ચોપલો હો, આરે જ છે મોય.
આરી લઈને આવી તું.
બોલ લે, હાચું શું હતું કે બોલ
હા કહું
આખા ગામમાં વાઢો રખડાવે ને કોકના ઘર ભગાવરાવી આ રીતના.
કહું લે, કહું કહું પણ શાંતિ રાખો કે
કે શું હતું વાત, શું હતી કે
તાણા
કહું પણ સોળો તો ખરા.
લે.
તમારી વહુ જોડે કેવડાવે સાચું બોલશે.
હું કહું કહું પણ કહું હું પણ કહું હું વાપરો તો ખરી.
હમણાં હમણાં ના કર, તને મેલ્યો એક લબો આમ ભીરપ સોની મોની.
તમારા લીધે તો મારા માર ખાઈ પડી.
બેસના હવે તે રૂપિયા લીધા, મફત નહીં કર્યું.
એટલે સોળો કે ના દઉં માગની સોગન ના દઉં.
તારા રૂપિયા ખાધા હ, મફત નહીં કર્યું.
બોલ હવે શું હતું કેજી.
એ તો
પૈસા લે તો અને હું કહી દઉં બારો બારા બાર આખી કહાની કહું હું તમને. હા કંટાળ્યો હું ને. આ શિખર તો છે આ મારો બેટો કે એક્ટિવા લઈને આય, હું હાલ આવું છું.
શું કરો લ્યા?
કોઈ કરતો નહીં, બેઠો.
કેમ હોય બેઠો હો?
આ પેલા જવું તું તે આ ગામમાં બેઠો પેલા આડું.
નવરો હો?
ઓહો નવરો છું.
ઓભળ, હું શું કહું, જો આજ બુધવાર થયો ને, કાલ ગુરુવાર હો.
હા ઓહો હમ
ઓભળ, કાલ હું તને ફોન કરું ને દસ વાગે, એટલે તારે પેલા રાજભા રહ્યો ને આપણે ગામનો, એને લઈને ખેતરે આવી જવાનું.
હા હા ઓહો ઓહો રાજભા ઓહો. હા એ તો એને તો હું લાવી દઉં, એ તો મારા અંગાત જ હોય.
એટલું ખાલી એટલું કામ કર મારું.
હા તે મને શું હાલશે તાણ આમ આમ તે એમને કોમ ના કરું હું તો.
શું કીધું? તને પાંચસો રૂપિયા વાપરવાનું.
પાંચસો નહીં, થોડા વધારે લાવવા પડશે.
તો હવે તારી ઓકાત એટલી જ છે પાંચસો ની, નહીં સાતસો હાલવા.
સાતસો રૂપિયા આલજો કે સાતસો આલજો કે નહીં લાવવું તાણ જો.
હારું હેડ, આલે સાતસો રૂપિયા હેડ.
હા તો આવી દા હતા.
શું કીધું?
સારું ના ભૂલ થાય, કદી ના ભૂલું, કદી ના ભૂલું.
ભૂલ ના થાય તું કોઈને કહેતો નહીં પાછો, નકર તારા પડા ભાગી જ જશે મારા જોડે જોડે. હા કીધું તો હવે શું કીધું?
સારું હા ફાઇનલ ફાઇનલ.
આવીશ ને ફાઈનલ? હું ફોન કરું એટલે લઈને આવી જજે. શું કીધું?
સારું સારું હા બાપા તો મને કે પડા ભાજી જા.
હા સારું હેડ.
હા તો બીક લાગે મને તો. વન તો આખા ગામમાં વખામાં બાપ બાયડી આ તો ખતરનાક છે, એટલે કશું કહેવાય ના હોય તો વહુ જ કરવું પડે. આખી કહાની આરી હે અને જેટલી મારી ભૂલ હે ને એટલી તમારા બહેરાની હે. જો જે કરવું કરી લો.
આમ કે થાપે
પણ મારી ભૂલ થઈ ગઈ હો, મને માફ કરી દો. ચમકા હો ને.
હું માફ કરી દે, મેપ કરી દો. આ હું ના આવ્યો હોત તો હમણાં વાન ઘરનું શું થોત કે.
હા પણ તમે આ બે જણાને કેટલો પ્રેમ હન, તમે તો જ્યારે જોતા સણકાઈ સણકાઈ કરતા હોય એટલે મને બળતરા થાય હ.
એક કોકનો બંગલા જોઈને આપણો ઝૂંપડો ભાજી ના નખવાય, ખબર પડી?
તારે તો તમે તમે એમની ચમ નહીં કહેતા કે ના થોડો મારો વખ તારે.
સાચી વાત છે. અમારી પવિત્ર જોડી તો લે તમે ના તો નાખ્યા છે કુવા પછી.
પણ મારી ભૂલ થઈ ગઈ હો, હવે આવું કદી નહીં કરું.
આખા ગામમાં વાળના જેમ જો તોય વાળેથી વઘ- વ- વઘાર લેતી જ ફરતી હોય જો ને તો તાણા.
હડો આપણે હડો હોવાના વાદે.
આ સજ એવી ભાભી.
એ કુવામાં નાખીને જાય પણ
હેડ હેડ.
અને પેલો પેલો આખા ગામમાં પેલો વાઢો રખડે એને એને કોઈ સમજાવો નહીં.
હવે હું એવું નહીં કરું, પણ
આ તારા એકા આ કેવું બોલી દો, મારો અફળ ઉપળ. સુધર સુધર આમ સુધર.
હવે તમારે નહીં વાપરવું પડે પણ. હેડો હવે ઘેર.
હું આમ કૂતરા જેવી જિંદગી જીવી જો ભાઈ, લપકો માર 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 માર.
પણ હવે માફી તો મોગી, હવે શું કરું?
હેડમ સોની મને કી પાટે હમણાં રડી પડે, હમણાં જાય રંડોમ. હેટ.